નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. ધાર્મિક સ્થળો ઉપર ગંદકી ફેલાવવાનો મામલો આવ્યો સામે. મહેસાણા મહાનગરપાલિકા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના પ્રયાસો કરી રહ્યું છે. બીજી તરફ મહેસાણા નજીક આવેલા પાલાવાસણા વિસ્તારમાં જલારામ મંદિરથી લઈને હિંગળાજ માતા ત્રિદેવી હિંગળાજધામ મંદિર તરફના ધાર્મિક માર્ગ પર ગંદકીના ડમ્પિંગ પોઈન્ટ બની ગયો છે. આ ગંદકી જાહેર આરોગ્ય માટે ખતરા સમાન બની શકે છે. હિંગળાજધામ મંદિર તરફ માર્ગની બાજુમાં પાર્ટી પ્લોટ દ્વારા રસ્તા ઉપર કચરાનું સામ્રાજ્ય ફેલાયું છે. દુર્ગંધ અને રોગચાળો ફાટી નીકળે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હિંગળાજધામ ખાતે આવતા દર્શનાર્થીઓ અનેક જગ્યાએ રજૂઆત કરવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરતું હોય તેવું દેખાઈ રહ્યું છે. પાલાવાસણા ગ્રામ પંચાયત અને આરોગ્ય વિભાગને અનેકવાર રજૂઆત કરી છે તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. જિલ્લા આરોગ્ય તંત્રમાં પણ લિખિત રજૂઆતો કરવામાં આવી હતી. સહ સંસ્થા પ્રમુખ અને દર્શનાર્થીઓ જણાવ્યા પ્રમાણે આરોગ્ય તંત્ર કે સ્થાનિક તંત્ર દ્વારા આ ગંભીર મુદ્દા ઉપર કોઈ કડક પગલાં લેતા નથી. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
ગંદકી બાબતની આજની સમસ્યા નથી, કાયમી સમસ્યા છે. જ્યારથી આ જલારામ મંદિરવાળાઓએ આ ધર્મશાળા બાંધી અને ભાડેથી જ્યારે રસોડા અને એ બધું આપવા માંડ્યું ત્યારથી આ સમસ્યા હંમેશા ચાલુ રહી છે. વારંવાર કહેવા છતાં, વારંવાર લેખિત રજૂઆત પંચાયતમાં કરવા છતાં હજી એમાં કોઈ ફેર પડ્યો નથી. એટલે એના પાછળ કયા કારણો છે એ અમે સમજી શકતા નથી. એમાં પોલિટિકલ કારણ છે, કોઈનું દબાણ છે, અને જો આવું દબાણ હોય તો જાહેર તંદુરસ્તીના ભાગે આ દબાણ ચલાવી લેવું જોઈએ નહીં, એવું મારું અંગત માનવું છે. તો આ જે કંઈ ગંદકીની પ્રશ્ન છે કાયમી ધોરણે દૂર થાય એવી અમારી રજૂઆત છે, અને જો રજૂઆત નહીં થાય તો અમે રાજ્ય લેવલે પછી આના માટે પગલાં લેવા માટે અમે પ્રયત્ન કરીશું. આ સમસ્યા મેં કહ્યું ને કે જલારામ વાળાઓએ અહીં ધર્મશાળા બાંધી અને ભાડે આપવાનું શરૂ કર્યું અને રસોડા શરૂ કર્યા ત્યારથી આ સમસ્યા લગભગ ચાલુ છે. એના કારણે નવો બંધાયેલો રોડ પણ તોડી નાખ્યો છે અને ગંદકી ને એ બધું આપણને જોવા મળે. આરોગ્ય તંત્રમાં તો અમે તો પંચાયત થ્રુ અમારે રજૂઆત કરવાની થાય તો પંચાયતમાં ફોટાઓ સાથે અરજી આપેલી છે અને એમણે કહ્યું કે આનો યોગ્ય નિકાલ અમે આરોગ્ય ખાતામાં કરીશું, પણ હજી એનો કોઈ અમલ થયો હોય એવું અમને લાગતું નથી.